માત્ર 5 મિનિટમાં મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી સુપર સોફ્ટ એકદમ નવી ઇન્સ્ટન્ટ બરફી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
અચાનક ગળ્યું ખાવાનું મન થાય, મહેમાન આવે અચાનક, માત્ર 5 મિનિટમાં તમારે મીઠાઈ બનાવી તૈયાર કરવી હોય ને તો એકદમ સુપર સોફ્ટ અને મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી અને બહાર 3થી 4 દિવસ સુધી તમે સ્ટોર કરીને રાખી શકો તેવી એકદમ સુપર સોફ્ટ બરફી બનાવીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. નવી ઇન્સ્ટન્ટ સોફ્ટ બરફી બનાવવા માટે આપણે 1/4 કપ ઘી અને સ્પૂનથી માપો ને તો 2 ટેબલ સ્પૂન ઘી થાય છે. અને આ રીતે પેનમાં એડ કરી ઘીને ગરમ થવા દેશું. પછી એમાં 1 કપ બેસનને સરસ રીતે આપણે રોસ્ટ કરીશું. તો ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે રોસ્ટ કરવાનો. બેસનનો કલર ચેન્જ નથી થવા દેવાનો અને બિલકુલ કાચો પણ ન રહે એ રીતે. તો અહીંયા મીડિયમ ફ્લેમ મેં કરી દીધી છે. આ રીતે ઘી સાથે મિક્સ કરતા જશું અને સરસ રીતે શેકતા જશું. તો તમને ખબર પડી જશે કે બેસન શેકાવાની સરસ એવી સુગંધ આવવા લાગશે અને ઘી પણ થોડું હલકું છૂટું પડી જશે, કારણ કે આપણે 1 કપ સામે માત્ર 2 ટેબલ સ્પૂન જેટલું ઘી, એટલે કે 1/4 કપ ઘી છે, પણ 2 ટેબલ સ્પૂન જેટલું જ ઘી આપણે એડ કર્યું છે. તો આ સમયે તમને ઘી થોડું ઓછું લાગે ને તો પણ તમે એડ કરી શકો છો. પણ જ્યારે તમે બરફી બનાવશો ને ત્યારે તમે જો વધારે ઘી એડ કરશો ને ઘી છૂટું વધારે પડશે, એટલા માટે મેં અહીંયા પરફેક્ટ માપ સાથે જ ઘી એડ કર્યું છે. હવે અહીંયા તમે જુઓ, થોડી વાર આ રીતે શેકતા રહેશો ને એટલે જે દરેક દાણા છે ને બેસનના એ શેકાઈ જશે અને ઘી પણ થોડું થોડું દેખાવા લાગશે. તો આવી નવી સુપર સોફ્ટ બરફી ક્યારે ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં, મને ખૂબ ગમશે. તો 2થી 3 જ મિનિટમાં બેસન છે ને એ સરસ એવો શેકાઈ જશે. શેકાવાની સુગંધ આવે ને ત્યાં સુધી તમારે એને શેકવાનો અને આ રીતનો હલકો કલર ચેન્જ થવા દેવાનો. અહીંયા હવે તમે જુઓ, બેસનનો હલકો કલર ચેન્જ થઈ ગયો અને ઘી પણ થોડું છૂટું પડ્યું છે, એટલે બેસન છે ને એ થોડો તમને થીક થતો દેખાતો હશે. બસ હવે ત્યાં સુધી જ અહીંયા આપણે શેકવાનો છે, ઓવર શેકવાનો નથી, નહીંતર એનો કલર બહુ ચેન્જ થઈ જશે. હવે આપણે આ બરફીને એકદમ ટેસ્ટી બનાવવા માટે અડધા કપ નાળિયેરનું ઝીણું ખમણ આવે તે મેં એડ કર્યું છે. અને આ ખમણ જો તમારી પાસે ન હોય ને તો તમે લીલું નાળિયેર એડ કરવું હોય ને તો પણ એડ કરી શકાય છે. જો એની તમારે મીઠાઈ જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, લીલા નાળિયેરની પણ હું તમારી સાથે શેર કરીશ. હવે અહીંયા નાળિયેરને શેકાતા બહુ ઓછો સમય લાગે છે, એટલે એક જ મિનિટ માટે આપણે ગરમ પેન છે, મિશ્રણ પણ ગરમ છે, લોટ પણ ગરમ છે, એટલે 1 મિનિટ માટે શેકવાનો. આ રીતે હલકો કલર ચેન્જ થઈ જશે. પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. તો મેં અહીંયા અડધો કપ ખાંડ લીધી છે, મિક્સ કરી દઈશું.
તો તમને મીઠાઈ જેવી ગળી કે મોડી પસંદ હોય ને એ રીતે હું અહીંયા મીડિયમ બનાવું છું, બહુ ગળી નથી બનાવતી, એટલા માટે મેં અડધો કપ ખાંડ એડ કરી છે. હવે આ મીઠાઈને સુપર સોફ્ટ બનાવવા માટે આપણે 1 કપ દૂધ એડ કરીશું, જે માવાનું પણ કામ કરશે અને સોફ્ટ પણ બનાવશે અને આ મીઠાઈ છે ને એકદમ રીચ અને ક્રીમી પણ બનાવશે અને 100% મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જશે. હવે જે બેસન છે ને એને આપણે શેકતી વખતે એમાં જે પણ દાણા પડ્યા હશે ને આ સમયે બધા તમારે આ રીતે બ્રેક કરતા જવાના, એટલે બધા દાણા છે ને એ દૂધ સાથે એબ્ઝોર્બ થઈ અને સોફ્ટ પણ થઈ જશે અને મીઠાઈ સાથે એકદમ સ્મૂથ થઈ જશે. તો આ રીતે સતત ચલાવતું રહેવાનું. અહીંયા જો તમારે કલર એડ કરવો હોય ને તો તમે થોડો કલર પણ એડ કરી શકો છો. હું અહીંયા કોઈ પણ જાતનો કલર એડ નથી કરતી. આ રીતે સતત આપણે મિક્સ કરવાનું છે. હવે કોઈ વસ્તુ એડ નથી કરવાની, સતત આ રીતે મિક્સ કરતા જશો ને એટલે સરસ એવું મિક્સર છે ને એ થીક થઈ જશે અને દૂધ છે ને એ બધું જ કૂક થઈ અને સરસ એનો માવો તૈયાર થઈ જશે. તો 2થી 3 મિનિટમાં આ રીતે તમે જુઓ થીક થવા લાગ્યું. મને જે પણ એમાં લમ્સ દેખાય છે ને એ આ રીતે હું બ્રેક કરતી જાઉં છું, એટલે એકદમ સ્મૂથ મિક્સર આપણું તૈયાર થઈ જશે. આ રીતે સતત ચલાવતા રહેશો ને એટલે આ મીઠાઈ છે ને માત્ર 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને મીઠાઈ એટલી ટેસ્ટી લાગે છે કે એક ટુકડો તમે ખાઓ ને તો તમને 2થી 3 ટુકડા ખાવાનું મન થઈ જશે, એટલી સરસ આ મીઠાઈ તૈયાર થાય છે. હવે અહીંયા તમે જુઓ પેનથી હવે અલગ થવા લાગી છે, પણ આ મિશ્રણને હજી આપણે તરત સેટ કરી અને તરત જ સર્વ કરવા માટે થોડી આપણે વધારે કૂક કરીશું. તો આ રીતે તમે હવે જુઓ થોડી થીક થવા લાગીને બસ ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. આ રીતે તમે એને ફોલ્ડ કરો અને આસાનીથી ફોલ્ડ થઈ જાય, એમાં કોઈ પણ દૂધનો ભાગ હવે નથી. તો અહીંયા આપણે કોઈ ચાસણી નથી કરવાની, નહીંતર જો તમે ચાસણી કરો ને તો હાર્ડ થઈ જાય, એટલે સોફ્ટ રાખવા માટે અહીંયા બધું સાથે જ એડ કરી દેવાનું છે. અને આ રીતે થઈ જાય ને પછી એમાં ફ્લેવર હું એડ કરું છું. તો ઇલાયચી પાવડર થોડો મેં એડ કર્યો છે, જો તમને ફ્લેવર વધારે પસંદ હોય ને તો એ પ્રમાણે પણ એડ કરી શકાય. મિક્સ કરી દેશું સારી રીતે, એટલે ફ્લેવર આખી બરફીમાં આવી જાય. અને આ રીતે સરસ તમે જુઓ હવે એમાં એક સાઇન પણ આવી ગઈ છે, ઘી પણ ઉપર થોડું હલકું દેખાવા લાગ્યું છે અને થોડી આ રીતે ડ્રાય પણ થઈ ગઈ છે. તમે ફોલ્ડ કરો ને તો તમને સમજ આવશે કે એકદમ ડ્રાય પણ છે. તો હવે આ મીઠાઈને સેટ કરવા માટે કોઈ પણ પ્લેટ લઈ લેવાની, પ્લેટમાં પણ સેટ થઈ જશે. આ રીતે હું બટર પેપરનો યુઝ કરું છું અને બટર પેપરમાં પણ સેટ થઈ જશે. ફ્રીઝમાં મૂકીને પણ તમે આ મીઠાઈને સેટ કરી શકો છો. બહાર તમે રાખો ને તો 3થી 4 દિવસ ખરાબ નથી થતી અને ફ્રીઝમાં રાખો ને તો તમે 10 દિવસ સુધી આ મીઠાઈને ખાઈ શકશો. આ મીઠાઈ 10 જ મિનિટમાં ઠંડી થઈ જશે. ઠંડી ઠંડી પણ સર્વ કરી શકો, ગરમ ગરમ પણ સર્વ કરી શકો ને એટલી સરસ આ મીઠાઈ લાગે છે. ઉપરથી હું અહીંયા મગજતરીના બીથી ગાર્નિશ કરું છું. તમે તમારા મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દેજો.
અને પછી થોડી હલકી ઠંડી થાય ને એટલે આપણે એને કટ કરીશું. તો આ રીતે થોડા આપણે પ્રેસ કરી દઈશું એટલે સરસ એવું સેટ થઈ જાય. કટ કર્યા પછી તમે જોશો કે એકદમ સુપર સોફ્ટ આપણી આ બરફી રેડી થઈ ગઈ છે. તો આ રીતે બધા જ બીજ સરસ રીતે બરફીમાં લાગી જાય ને એટલા માટે આપણે આ રીતે પ્રેસ કરી દેવાનું. હવે 10 મિનિટ ઠંડી કરી લેશું. 10 મિનિટ પછી તમે જુઓ ઠંડી થઈ ગઈ ને તો પરફેક્ટ સેટ થઈ ગઈ. પછી મનગમતા શેપમાં કટ કરી લેવાની. તમે જુઓ હું અહીંયા કટ કરું તો કેટલી સોફ્ટ આપણી બરફી બનીને તૈયાર થઈ છે. અને હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં કે કેટલી આસાન છે ડિમોલ્ડ કરવી પણ. તો એકદમ પરફેક્ટ 100% મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય ને તેવી સુપર સોફ્ટ એકદમ નવી ઝટપટ બની જતી બરફી તૈયાર છે. રીચ, ક્રીમી, ટેસ્ટી અને મોંઘી મીઠાઈથી પણ બહુ સરસ એવી ટેસ્ટી લાગે છે. તો તમે આ રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને તમને આ રેસીપી કેવી લાગીને એ જરૂરથી કહેજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.